દયાલુ રીઝકે દેતે હે ચંદ્ર મોલી ફલજાર. એવા પીપલેશ્વર દાદા, અમારા સિદ્ધસરના પીપલેશ્વર દાદા અને વિપુલ બાપુના પીપલેશ્વર દાદા. એટલે દાદાને બિરજુભાઈ તો યાદ કર્યા, પણ મારી થોડીક ફરજ બને હું બાપાને યાદ કરું. બાપા કે મારો દીકરો આવ્યો અને મને યાદ ન કર્યો, એટલે કોઈ દેવતા બાકી તો રહેવા જ નહીં. હા, પછી ભૂલે ચૂકે રહી જાય તો માફા માફી. ગમે એવડું સામ્રાજ્ય મળે આપણને, ગમે એવડું સામ્રાજ્ય, પણ તમારે જો શાંતિ લેવી ને તો ભજનમાં સત્સંગમાં આવવું પડે, તઈ શાંતિ મળે. બાકી બીજે ક્યાંય શાંતિ છે જ નહીં. ધન દોલત માન કીર્તિ મોટા અભિમાન, એમાં કઈ શાંતિ નથી. હરિનામ સાંભળો એટલે એ શાંતિથી બધા નિર્મળ થઈને બેહી જાય. નિર્મળ મનથી નિરખીને જોતા તો ખોટી મળે નહીં ખોટ. એવા સાચા સંતો માથે ભક્તિ ના હોય. અત્યારે માં ભગવતી, માં લક્ષ્મી આ એની છાયા છે, માનું રૂપ નથી આ. માનું રૂપ તો પૂછો રમજુ બાપુને, મારા માનું રૂપ કયું છે, માં કોણ છે એ પૂછો રમજુ બાપુને તો ખબર પડે તમને. માના ઉપાસક બેઠા છે, ભગવાનના ઉપાસકો બેઠા છે, સદગુરુ મહારાજના બંદા બેઠા છે, મસ્તાન ફકીરીના પુરુષો બેઠા છે. મસ્તાન ફકીરી, મલન ફકીર કહેવાય ને. માં લક્ષ્મીને અને ભગવાન વિષ્ણુ નારાયણને બેને વાદી વાત થયો. માં કે મારા ભક્તો મોટા, ભગવાન કે મારા ભક્તો મોટા. હવે બે માણસને હોની કહી ગયો થયો કે હાલો જી મૃતલોકમાં જોઈ આ બે પારખા કરી કોના ભક્તો છે, કોના મોટા ભક્તો છે. તો વૈકુંઠથી સ્વર્ગલોકમાં ડોક્યું કર્યું રમજુ બાપુ, તો હેઠે નનામી આલી જાતી, તેની વાહે હજારક કાણી આયલા જતા હતા. કોઈક મોટો માણસ મરી ગયો છે, હજારક કાણી આયલા જાય અને બોલતા જાય, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. આવી બધી કાણી હાલી જાય. એમાં ભગવાને માને કીધું, જોયું 1000 છે, રામ બોલો ભાઈ રામ. કોણ રામ, બીજું કોણ છે? એ હું છું. ભગવાન વિષ્ણુ ભગવાન કે મારું નામ લે છે. માં કે જોઈ, ભલે તમારા ભક્તિ રહ્યા પણ જોઈ જ રાખ. 50-50 કોરીનો બંડલ હોય ને, 50-50 નોટો એ સમય બરાબર નીકળેલો, એટલે માણાને ભાવ એવો હોય, કોરે કોરે નીકળેલી હોય. માએ બે 15 આમ હજારક બંડલ ફેંક્યા તો ઉડ્યા ઉપરથી રૂપિયા. તો કાણિયા હતા ને એ રામ બોલો ભાઈ રામ ભૂલી ગયા ને કે હાલો ભાઈ આમ, હાલો ભાઈ આમ, નોટો ભાઈ આવી ગયા બધા. એવું ભગવાનને કે જો તમારા ભક્તો જાય, કે તમારા ભક્તો જો જાય, કે તમે કહેતા હતા ને મારા ભક્તો માન છે એમ.
ભગવાન કહે છે પણ 850 વધ્યા ને એમાંથી હલે નહીં, ખીલી નો ખટકે. આ 850 વધ્યા ને એમાં તો ખીલી નો ખટકે. કે એ કે હજી એમ? હા, હો હોનો બંડલ આ કોરો. હવે એ સમય હો હોના બંડલ એટલે મળે તો રૂપિયો ન મળે તો એ સમય હો હોના બંડલ ફેંકે માતાજી. ઉપરથી વરસાદ કર્યો ઉપરથી, તો 250 પાછા ગયા. ભગવાનને કે ભગવાન માતાજી કે જોયું જો તમારે ભક્તો જાય, જો જાય, નોટ ઉડે અમારે ભક્તો ઉડે. આવલા ભાઈ ભાઈ માતાજી કે તો તમારા ભક્તો જાય. મારે 500 વહી ગયા, હું 1000માંથી 500, 250, 500 તો વહી ગયા. એક પસામાં ગયા, એક હોમાં ગયા. માતાજી ભગવાન માતાજીને કહેજો આ 500 વહી ગયા ને એમાં ખીલીનો આમ જો પાકા છે બધા, રૂવાડુનો ફરક એનો. હરિજન માયા હરીને હોપી ભક્તિને માટે ઈ છે બધા. માતાજી હજી રેવાય જો. માતાજી કે ના ના ઈ જ છે બરાબર. કોરે કોરી 500 ને નીકળેલી આવું કોરે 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 500 થોડોક વરસાદ કર્યો ને માથે તો 250 પાછા નીકળ્યા બાપુ એ વાત. માતાજી કે જો જાય જો જાય. મહાલક્ષ્મી કે ભગવાન વિષ્ણુ નારાયણ કે જો જાય ભક્તો. ભગવાન કે મારા દીકરાને કરી કે. પણ આ બધી રચના ભગવાનની છે, તમે જોઈજો છેલ્લે હું છે, આનો એન્ડ હું છે તમે જો, મજા આવી છે. 250 હોય જા ભગવાન કે આ તો મેરું ડગે પણ મંડળાનો ડગા એ બધા છે, નો હલે. કે હું કયો તક આ નો હલે નો હલે. ભગવાન કે નો હલે. બરાબર 2-2 હજાર ની નીકળેલી, બે બે હજાર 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 હજારની ગુલાબી નીકળેલી, હજાર હજારની. ઓહો, માતાજી વરસાદ કર્યો માથેથી હજાર હજારની નો તો એટલે 250 તો ઈ ગયા. ખાલી ચાર કાંધિયા વહી ગયા ખાલી, એક દોણી વાળો આગળ વહી ગયો. માતાજી કે જો જાય. ભગવાન કે આ ચાર છે ને એ ચાર વેદ જેવા છે, એ નો હલે, એક એ નનામીને મૂકશે નહીં, ગમે એટલો વરસાદ કરો. હજી ભગવાન કે હજી રહેવા દો. કે ના ના નો હટે. બરાબર ટાણે 2-2 હજારની નીકળેલી, હમણાં નો બંધ થઈ, ટાણે 2-2 હજારની નીકળેલી. હું આમ વરસાદ માતાજીએ કર્યો તો ચાર હતા ને ગાંધી મૂકી અને એ નોટું ઓલો એકલો પડ્યો. ભગવાન કે માર્યા અને મારા દીકરા કે માને કે ઓલો દોણી વાળો છે ને એ તો પૂરું, પ્રાણ જાય પણ એ નો જાય. હું કયો તો આ પ્રાણ જાય પણ એ નો જાય. તો જો હીરા ઝવેરાતનો વરસાદ કર્યો માતાજી, હીરા ઝવેરાતનો, તો ઓલા દોણીમાં દેવતા ઠલવી હીરા ભરવા માંડ્યો. એમાં દેવતા ઠલવી ને એમાં હીરા જે હતું ને માણેક ને હીરા ભરવા માંડ્યો. માતાજી કે જોવા. પછી ભગવાને જે કીધું ને હવે સાંભળજો, એ કે આ હૂતો ને એની માથે ઢગલો કરો લ્યો. આજે હૂતો છે ને એની માથે ઢગલો કરો અને તમારી બધી શક્તિ અજમાવો જાઓ. માતાજી અણડક હીરા અને રતન ને ઝવેરાત જે કયા તો હોના મોર ને પૈસો ને અડધી દાટી દીધો, આટલો ઢગલો કર્યો, પણ ઓલાનું રૂવાડું ન ફરક્યું. માતા કહેતા આ કઈ લેતો નથી હો, આ સાચો ભગત લાગે. કે ભગત નથી, એમાં હું નથી એટલે તમારી કિંમત નથી, એમાં હું નથી એટલે તમને એ નહીં માને. જ્યાં હું છું ને ત્યાં તમારી કિંમત છે. મારો આત્મા જ્યાં મારો રામ વસતો હોય ને ત્યાં માં લક્ષ્મી છે ને, માં તો એની માયા છે વાલા. હરિજને માયા હરીને સોંપી ભક્તિને માટે, એ હરીને જ આધીન હોય વાલા. એટલે મારા વિપુલ બાપુને આજે અહીંયા ભોળાનાથને યાદ કરી, પીપલેશ્વર દાદાને. છેલ્લે શાંતિ માટે ને જીવનને કલ્યાણ કરવા માટે સંતોના ચરણે જવું પડે, મહાપુરુષોના ચરણે જવું પડે. છેલ્લે તાનસેન ગયા. કોણ ગયા? તાનસેન. છેલ્લે તાનસેન ગયા. અકબરનું ખૂબ શાસન પોતે રહ્યા, પણ તે શાંતિ ન મળી. રાગ પોતાને સિદ્ધ હતા બધાય, પણ એમાં શાંતિ ન મળી. છેલ્લે એને તાના રેરીએ મલ્હાર ગાયન પોતાની અગ્નિ ઠારી. પછી ખબર પડી કે ઓહો, મારી કરતા દીકરીઓ મહાન ગાય છે, હું શું ગાઉં છું? એ અકબરને કીધું ને અકબરે બે દીકરીઓને તેડાવે છે, પણ બે દીકરીઓ કુવામાં પડીને મરી જાય છે. અને ત્યાંથી એને ફકીરી લીધી તાનસેને. હવે આ અકબરની સેવા નથી કરવી, આ શહેનશાહનો એ સેવા નથી કરવી, હવે તો મારો ભોળોનાથ છે ને એની સેવા કરો. આખર તો એ રામતનુ પાંડે હતા, તાનસેન તો એક અકબરનું નામ દીધેલું હતું, બાકી બ્રાહ્મણ હતા રામતનુ પાંડે. કે મારા બાદશાહનો એ બાદશાહ મારો ભોળોનાથ છે, એને હું યાદ કરું અને હવે એના ચરણમાં વહી જાઉં. એ સમયની એક વાણી છે, તાનસેનજીની વાણી છે. આજ તો હમારે ભાગ ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, મેરે મન કો ભાયે, સખી આજ તો હમારે દ્વાર ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, રામ ભોલેનાથ.
ઉજરી ઉજરી વિભૂતિ અંગ જટા में तो ખલકે ગંગ, ઉજરી વિભૂતિ અંગ જટા में તો ખલકે ગંગ, મુખ કા પૂનમ ચંદ, મુખ કા પૂનમ ચંદ, ઘણી સંભાળ આજ તો હમારે ભાગ ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, મેરે મન કો ભાવે. આજ તો આજ તો આજ તો ગલે બીચ રુદ્રમાળ વ્યાઘ મારે ગજ બિછાલ, ગલે બીચ રુદ્રમાળ વ્યાઘ મારે ગજ બિછાલ, બેઠાન કા રૂપ છાલ, બેઠાન કા રૂપ છાલ, પાંબરી ઓઢાએ આજ તો હમારે ભાઈ, બેઠાન કા રૂપ છાલ, પાંબરી ઓઢાએ આજ તો હમારે ભાઈ ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, આજ તો હમારે, આજ તો હમારે, આજ તો હમારે ભાઈ. રજાક ભૈયા સંગ કી સાહેલી સાથ ઉમૈયા સે પૂછે બાત, સંગ કી સાહેલી સાથ ઉમૈયા સે પૂછે બાત, માઈ તેરા રોગ બાત, માઈ તેરા રોગ બાત, શંભુ પાગે આજ તો હમારે ભોલેનાથ જાગે, ભોલેનાથ જાગે, મેરે મન કો આજ તો હમારે આજ તો. રાજુભાઈ વગાડે છે. અતિ બનેગી તોરી અતિ બનેગી, અતિ બનેગી તોરી અતિ બનેગી, સંતન કે ને સંગ કાગરે જી તોરી અતિ બને, સંતન કે સંગ કાગરે જી તોરી અતિ બને, અતિ બને. જય હો, જય હો.
રાજા જાકો જોગી ધરે ધ્યાન, આજ હી કરે બખાન. જાકો જોગી ધરે ધ્યાન, આજ હી કરે બખાન. તાન સે અતિ ઉમંગ, તાન સે અતિ ઉમંગ, શિવ ગુણ ગા. આજ તો હમારે.